બનાવની વિગત અનુસાર, ગતરોજ અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર હિટ એન્ડ રનની ઘટનાના પોલીસકર્મીઓનું મોત થયું છે. ટ્રાફિકનું નિયમન કરી રહેલા પોલીસકર્મી વિવેકસિંહ ડાભીને અજાણ્યા વાહન ચાલકોએ ટક્કર મારી હતી, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. અકસ્માત સર્જી વાહન ચાલકો ફરાર થઈ ગયા હતા. સુરતથી અંકલેશ્વર આવતા ટ્રેક ઉપર દર્શન હોટલની પાસે રોંગ સાઈડ ટ્રેક પર સાઈડ બદલી કન્ટેનર પસાર થઈ રહ્યું હતું, જેને રોકવા જતા પોલીસકર્મી વિવેકસિંહ ડાભી ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. પાનોલી પોલીસે અજાણ્યા વાહન ચાલકો વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પાનોલી પોલીસ મથકના police inspector S M Desai તપાસ શરૂ કરી હતી અને માર્ગ ઉપર આવેલી હોટલ તેમજ ટોલ પ્લાઝાના સીસીટીવી ઉપર પોલીસે એક હોટલ પરથી સીસીટીવી ફૂટેજના આધારે કન્ટેનરની ઓળખ થઈ હતી, જે આધારે માર્ગ ઉપર કન્ટેનરને ટ્રેસ કરતા અંકલેશ્વર જીઆઈડીસીમાં પાનોલી પોલીસ પહોંચી અંતે અકસ્માત સર્જી ફરાર થયેલા કન્ટેનરને પોલીસે ઝડપી પાડ્યું હતું અને કન્ટેનરના ચાલક વિપિન કુમાર ઉર્ફ બબલુ અશોક કુમારની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ શરૂ કરી હતી. પોલીસને ગણતરીના કલાકમાં આરોપીને ઝડપી પાડી જેલ ભેગા કર્યા હતા.